કરીએ તો વિશ્વભરમાં માઇક્રોસોફ્ટ ત્રણસો પાસઠ, માઇક્રોસોફ્ટ આઉટલુક અને અન્ય સેવાઓનો ઉપયોગ કરતા હજારો વપરાશકર્તાઓને આઉટેજનો સામનો કરવો પડ્યો. ઘણા લોકોએ આઉટલુક ઈમેલમાં સમસ્યાઓની જાણ કરી. આઉટેજને કારણે વિશ્વભરના મોટી સંખ્યામાં વપરાશકર્તાઓ માટે માઇક્રોસોફ્ટ આઉટલુક ક્રેશ થયું, જેના કારણે હજારો વપરાશકર્તાઓ તેમના એકાઉન્ટમાં લોગિન કરી શક્યા નહીં. આઉટેજ પર પ્રતિક્રિયા આપતા કંપનીએ કહ્યું, ટૂંક સમયમાં ઉકેલ શોધી કાઢવામાં આવશે. સોશિયલ મીડિયા હેન્ડલ એક્સ પર યુઝર સતત આક્રોશની જાણ કરી રહ્યા છે. ડાઉન ડિરેક્ટરના જણાવ્યા મુજબ સાડા ત્રણ પીએમ ઈટી પછી ફરિયાદોની સંખ્યામાં વધારો થયો, જેમાં આઉટલુક સંબંધિત સાડત્રીસ હજાર જેટલી ફરિયાદો નોંધાઈ છે. ત્રણસો પાસઠ સેવાઓના ચોવીસ હજારથી વધુ વપરાશકર્તાઓને આ સમસ્યાનો સામનો કરવો પડ્યો છે, જ્યારે કે અન્ય સેવાઓ સંબંધિત કેટલીક ફરિયાદો પણ નોંધાઈ છે.